નમસ્કાર દર્શક મિત્રો, B one news સાથે હું ખુશ્બુ રાજપૂત. આજે છે દૈનિક ભગવદ્ ગીતાનો પાંચમો દિવસ. દુર્યોધન ગુરુ દ્રોણાચાર્યને પાંડવોની સેનાની વિગતો આગળ જણાવી રહ્યો છે. શબ્દો દ્વારા તે એક તરફ યોદ્ધાઓના નામ જણાવી રહ્યો છે, તો બીજી તરફ ગુરુ દ્રોણાચાર્યના મનમાં તે શંકા, ભય ઊભો કરવાનું કામ કરે છે. આજના શ્લોકથી એક સામાન્ય બાબત શીખવા જેવી છે. પાંડવો ઓછા હતા પણ સાથે જોડાયેલા હતા. તેઓ ધર્મપ્રેમી રાજાઓ હતા. તેઓ જ્યાં પણ ઊભા હતા ત્યાં તેઓ સત્ય માટે ઊભા હતા. આવતીકાલે ફરી મળીશું એક નવા શ્લોક સાથે. જોતા રહો દૈનિક ભગવદ્ ગીતા માત્ર B one news channel પર.